بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
عبس وتولى أن جاءه الأعمى.
તેણે મોઢું બગાડી પીઠ ફેરવી લીધી કે તેની પાસે એક આંધળો આવ્યો.
وما يدريك لعله يزكى أو يذكر فتنفعه الذكرى.
અને તને શું ખબર કે કદાચને તે પાકીઝા થઈ જાત અથવા નસીહત હાસિલ કરે, જેથી તે નસીહત તેને ફાયદો પહોંચાડતે.
أما من استغنى فأنت له تصدى.
પરંતુ જે બેનિયાઝ બની બેઠો છે, તું તેની વ્યાધિમાં લાગેલો છે.
وما عليك ألا يزكى.
જો કે તે પાકીઝા ન બને તો તેના માટે તું જવાબદાર નથી.
وأما من جاءك يسعى وهو يخشى
પરંતુ તે કે જે તારી તરફ દોડતો આવ્યો છે અને તે અલ્લાહથી ડરે છે,
فأنت عنه تلهى.
તું તેનાથી ગફલત કરે છો.
كلا إنها تذكرة فمن شاء ذكره.
હરગિઝ એવું નથી, આ કુરાન એક નસીહત છે, માટે જે ચાહે તે નસીહત હાસિલ કરે.
في صحف مكرمة مرفوعة مطهرة.
તે મોહતરમ પાનાઓમાં છે જે બુલંદો બાલા અને પાકીઝા છે.
بأيدي سفرة كرام بررة.
એવા સફીરોના હાથોમાં કે જે મોહતરમ અને નેક કિરદાર છે.
قتل الإنسان ما أكفره.
હલાક થાય ઇન્સાન, કેવો નાશુકરો બની ગયો છે.
من نطفة خلقه فقدره ثم السبيل يسره.
તેને નુતફામાંથી પેદા કર્યો છે, પછી તેનો વ્યવસ્થિત અંદાજ કર્યો, પછી તેના માટે ખુશનસીબ જીવનનો રસ્તો સહેલો કરી દીધો.
ثم أماته فأقبره ثم إذا شاء أنشره.
પછી તેને મોત આપીને દફનાવી દીધો, પછી જ્યારે ચાહશે તેને ફરી જીવતો કરશે.
كلا لما يقض ما أمره.
હરગિઝ એવું નથી જેવું તે વિચારે છે, તેણે હજી આપેલા હુકમની ઇતાઅત કરી નથી.
فلينظر إلى طعامه.
ઇન્સાને પોતાના ખોરાક તરફ ધ્યાન આપવું જોઈએ.
أنا صببنا الماء صبا.
બેશક અમોએ પાણી મુસળધાર વરસાવ્યું.
ثم شققنا الأرض شقا فأنبتنا فيها حبا.
પછી અમોએ જમીનને ફાડી નાખી. પછી અમોએ તેમાંથી અનાજ પેદા કર્યું.
وعنبا وقضبا وزيتونا ونخلا.
અને દ્રાક્ષ તથા શાકભાજી અને ઝૈતૂન તથા ખજૂર.
وحدائق غلبا وفاكهة وأبا.
અને હર્યાભર્યા બાગીચા અને ફળો તથા ઘાસચારો.
متاعا لكم ولأنعامكم.
જેથી તમારા તથા તમારા જાનવરો માટે જિંદગીનો સામાન બને.
فإذا جاءت الصاخة.
પછી જ્યારે કયામતની ચીસ આવી પહોંચશે,
يوم يفر المرء من أخيه وأمه وأبيه وصاحبته وبنيه.
તે દિવસે ઇન્સાન પોતાના ભાઈથી દૂર ભાગશે અને તેના વાલિદૈનથી અને પોતાની ઔરત તથા ઔલાદથી.
لكل امرئ منهم يومئذ شأن يغنيه.
તે દિવસે દરેક પોતાની ચિંતામાં મશગુલ હશે.
وجوه يومئذ مسفرة ضاحكة مستبشرة.
તે દિવસે અમુક ચહેરાઓ નુરાની હશે, હસતા અને આનંદી હશે.
ووجوه يومئذ عليها غبرة.
અને અમુક ચહેરાઓ તે દિવસે ધૂળમાં રગદોડાયેલા હશે.
ترهقها قترة.
અને ઝિલ્લત છવાયેલી હશે.
أولئك هم الكفرة الفجرة.
તેઓ જ બરકિરદાર નાસ્તિકો છે.